રાજકોટ મહાનગરપાલિકા બોર્ડ દર બે મહિને થતું હોય છે ત્યારે પછી પછી વંદે જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય જેનો ક્રમાંક પેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા એમાં આજે પેલો ક્રમાંક પેલા પ્રશ્ન કોર્પોરેટર વોર્ડ નંબર સત્તર ના કીર્તિબા રાણા નો હતો રાજકોટ મહાનગરપાલિકા મોન્સૂન ની કામગીરી કરી રહી છે આજે કોંગ્રેસ પાટા બાંધી કમરે પટ્ટા બાંધી અને તેના કોર્પોરેટરો આવેલા હતા કોર્પોરેટર વોર્ડ નંબર પંદર ના કોંગ્રેસના ક્યારે પણ મેયર ઓફિસની અંદર પોતાના

પણ પોતાના વિસ્તારની અંદર ક્યાંય ખાડા હોય તો એક પણ પદાધિકારીને એને જાણ કરેલી નહોતી કે અમારા વિસ્તારની અંદર આ બાબતની અમને અગવડતા છે આપણે પંદર નંબર હોડની અંદર પણ એટલા જ કામો અન્ય હોડમાં કરી છે એટલા જ કામો ત્યાં પણ આપણે કરી દીધા છે કેમ કે લોકો જ્યાં રહેતા હોય ત્યાં સુવિધા આપવી એ રાજકોટ મહાનગરપાલિકાની એક વ્યવસ્થાના ભાગરૂપે આપણે એ સુવિધા પણ એને આપેલી છે પણ કાયમી ચર્ચામાં રહેવું લેખાવો કરવો એની માનસિકતા છે એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે બોર્ડની આ એક ગરિમા છે એ ખરડાતી હોય છે એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની તેવું લાગે છે એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ એ જનરલ બોર્ડની અંદર આપણે આવું કાંઈ કરી નથી શકતા આવા દેખાવા લઈને પોતાના પ્રશ્ન આવી રીતે રજૂ કરે છે લોકોના ના ભૂલી જાય કોર્પોરેશન કામગીરી કરે છે અને આપણે એક એપ્લિકેશન પણ લોન્ચ કરેલી છે એ પણ આપણે એનું તાત્કાલિક

અત્યારમાં કામગીરી અંદર છે કે ચોમાસાની અંદર વરસાદ ચાલુ હોય આપણે કામ ન કરી શકતા હોય એના લીધે અત્યારે આ કામગીરી ચાલુ છે

મંજૂરી આપવામાં આવે કારણ કે કાયદાની જોગવાઈ મુજબ ક્લાસ એની ઉપર જાતની તપાસ કરવાની હોય ત્યારે સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડ ની અંદર આ મંજૂરી લેવા પાત્ર હોય છે એ આજે એક દરખાસ્ત હતી કે સરકારની એક એજન્સી દ્વારા એમની ઉપર ખાતાકીય તપાસ શરૂ કરવા માટે મંજૂરી માટે એક દરખાસ્ત હતી એને આજે અમે લોકોએ મંજૂર કરી છે